ભરૂચ જિલ્લાના દહેજની જીએફએલ કંપનીમાં ગેસ લીકેજના કારણે ચાર કામદારોના મોતની ઘટના પ્રકાશમાં આવી છે.
ડિસેમ્બરના અંતમાં ભરૂચ જિલ્લામાં વધુ એક ઔદ્યોગિક અકસ્માત સર્જાયો. દહેજની ગુજરાત ફ્લોરોકેમિકલ્સ કંપનીમાં શનિવારે રાત્રે પ્રોડક્શન પ્રક્રિયા ચાલી રહી હતી. પ્રોડક્શન વિભાગમાં આવેલા ફ્લોરો મિથાઇલ પ્લાન્ટ સીએમએસમાં ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આવેલી રિસાયકલ કોલમની ટોપ કન્ડેન્સર પાઇપમાં અચાનક લીકેજ થયું હતું. પાઇપલાઇનમાં ત્રણ ગેસ મિથાઇલ ફ્લોરાઇડ, સીટી ક્લોરોફોર્મ અને એચસીએલ વરાળનું મિશ્રણ હતું. પાઇપલાઇનથી આ ત્રણેય ગેસ લીકેજ થતાં ત્યાં કામ કરતા કામદારોમાં દોડધામ મચી ગઈ. ગેસની અત્યંતિક અસરને કારણે કંપનીના કર્મચારી રાજેશ મગણાદિયા અને ત્રણ કોન્ટ્રાક્ટ કામદારો મહેશ નંદલાલ, સુચિત પ્રસાદ, મુદ્રિકા યાદવ ઘટના સ્થળે જ બેભાન થઈ ગયા હતા. આ ઘટનામાં અન્ય હાજર કામદારોમાં નાસભાગ મચી ગઈ હતી. બેભાન થઈ ગયેલા ચાર કામદારોને કંપનીમાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ ભરૂચની ખાનગી હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા, જ્યાં ચારેય કામદારોના મોત નીપજ્યા હતા. રાત્રે સાડા નવ વાગે થયેલા અકસ્માતમાં કંપનીએ સાડા છ કલાક સુધી પ્રશાસનથી ઘટનાની માહિતી છુપાવી. રવિવારે વહેલી સવારે ચાર કલાકે દહેજ Marine Police, Industrial Safety and Health, જિલ્લા તંત્રને જાણ થતાં જ તંત્રમાં દોડધામ મચી ગઈ હતી. ચાર કામદારોના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા, જ્યાં એસડીએમ મનીષા માનાણી, દહેજ મરીન પોલીસ મથકના પીઆઈ પીએમ પાટીદાર અને કંપનીના એચઆર ડીજીએમ આવી પહોંચ્યા હતા. ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ અને જીપીસીબીની ટીમ દહેજની કંપનીમાં પહોંચી તપાસ શરૂ કરી હતી. કંપનીએ મૃતકના પરિવારજનોને રૂપિયા પચીસ લાખની પ્રારંભિક ચૂકવણી કરવાની જાહેરાત કરી છે.
ગઈકાલના રાતના સાડા નવથી દસ વાગ્યાની વચ્ચે જીએફએલ કંપની અંબેટા ખાતે એક બનાવ બન્યો હતો, જેમાં ચાર લોકોની મોત થઈ છે અને પીએમ માટે સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા છે. કંપની સાથે ચર્ચા થઈ ગઈ છે, એ પ્રમાણે એમનું જે કમ્પેન્સેશન છે એની પ્રોસેસ ચાલુમાં છે. જે ચાર વ્યક્તિ છે એમના પરિવારમાંથી અહીંયા હાજર છે, એમની સાથે પણ ચર્ચા થઈ છે. ગવર્મેન્ટને સવારે જાણ થઈ હતી એટલે અમે એ પ્રમાણે કાર્યવાહી કરી રહ્યા છીએ.
ગઈકાલ રાતના એક દુઃખદ બનાવ દસ સાડા દસ વાગે બન્યો હતો, જેની અંદર કંપનીના એક કર્મચારી અને ત્રણ કોન્ટ્રાક્ટના કામદારોનું મૃત્યુ થયું છે. આ અંગે અમે તમામ લાગતી વળગતી ઓથોરિટીને તરત જ ઇન્ફોર્મેશન આપી અને તપાસ માટે પૂરો સહયોગ આપવાનું નક્કી કર્યું છે અને કામ ચાલુ છે. અમારી પણ તપાસ ઇન્ટરનલ ચાલુ છે કે આ કઈ રીતના થયું છે. વધુમાં જે કોમ્પેન્સેશનની વાત છે, જે આ ચાર મૃતકના પરિવારો છે અને અત્યારે અમે પચીસ લાખની અમાઉન્ટનું નક્કી કરેલું છે, પણ જે મેડમે કીધું છે એ પ્રમાણે એને ચર્ચા વિચારણા કરીને એનાથી ઉપર બને એટલું અમે એ લોકોના પરિવારને સહારો બને એ રીતનું અમે કોમ્પેન્સેશન એમને પૂરું પાડીશું. અને કંપની અને મેનેજમેન્ટને આ વાતનું બહુ જ દુઃખ છે.